અમદાવાદના નળકાંઠાના ગામો વરસાદી પાણીમાં જળમગ્ન થયા. જન્માષ્ટમી અને ત્યારબાદ થયેલા વરસાદથી પૂરની સ્થિતિ ઊભી થઈ છે. આસપાસથી કોઈ નદી પસાર ન થતી હોવા છતાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. અહીં 25 ગામની ખેતીની જમીન પાણીમાં ડૂબી જતા ખેડૂતો પાયમાલ થયા છે. રેથલ, કુડળ, બકરાણા, શિયાવાડ ગામમાં મુશ્કેલી સર્જાઈ છે. ઝોલાપુર, ઉપરદળ, કુબડ, મેલાસણાની જમીન પાણીમાં ગરકાવ થઈ છે. તો પાવા, ઝાંપ, વણારિયા, અણિયારી ગામમાં ખેતીની જમીન પાણીમાં ગરકાવ થઈ છે. મહેસાણા, કડી, જોટાણા, થોળ વિસ્તારમાં પડેલા વરસાદનું પાણી નળકાંઠા વિસ્તારમાં આવ્યું છે. ખરીફ પાક તરીકે લેવાતા ડાંગરનો એક દાણો પણ ન પાકે તેવી સ્થિતિ છે. અંદાજે 1 લાખ વીઘા જમીનમાં ડાંગરનો પાક કોહવાયો છે. મોટું નુકસાન થતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ બિયારણ, દવા, ખાતર પર કરેલો ખર્ચ પાણીમાં ગયો છે. વરસાદ બંધ થયાને 10 દિવસ કરતા પણ વધારે સમય વીત્યો હોવા છતાં હજી સુધી તંત્રએ સંભાળ નથી લીધી. આજ સુધી ખેતર કે તેમને થયેલા નુકસાનનો કોઈ સર્વે નથી કરાયો. વીઘા દીઠ વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ છે. તો નળકાંઠા વિસ્તારમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરવા ગામ લોકોએ અપીલ કરી છે.
ગુજરાતમાં જન્માષ્ટમીના દિવસે પડેલા સાંબેલાધાર વરસાદને પગલે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. આ ઘટનાને 10 દિવસ કરતાં વધારેનો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી પાણી ઓસરવાનું નામ લેતા નથી. આ દ્રશ્યો તમે જોઈ શકો છો અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના નરકાંઠાના ગામોના, કે જ્યાં તળાવ છે, સરોવર છે કે નદી છે તે કહેવું મુશ્કેલ છે. આ ખેતરો હતા કે જે ખેતરોમાં ડાંગરનો પાક લહેરાતો હતો અને ખેડૂતોને એવી આશા અપેક્ષા હતી કે તેઓ વીઘામાંથી લગભગ 60થી 70 મણ ડાંગર લેશે અને તેનો જે ભાવ આવશે તેનાથી પોતાના આખા વર્ષનું જીવન ધોરણ સુનિશ્ચિત કરશે. પરંતુ જે પ્રમાણે પાણી ભરાયા અને પાણીનો નિકાલ ન હોવાને કારણે લગભગ આ ગામ નહીં પરંતુ નરકાંઠાના લગભગ 25 કરતાં વધારે ગામોની જમીન છે તે સંપૂર્ણ પાણીમાં જળમગ્ન છે. ખેતરમાં લગભગ કેડ સમા કરતાં ઉપરનું પાણી હોવાથી જે પણ કોઈ ડાંગરનો પાક હતો તે સંપૂર્ણ પાણીમાં દબાઈ ગયો છે. કોઈ પણ છોડ હોય ડાંગરનો તેની ટોચ સુદ્ધા પાણીની ઉપર દેખાતી નથી. કડી, મહેસાણા, જોટાણામાંથી જે પાણી પડ્યું તે પાણી નરસરોવર તરફ આગળ વધ્યું હતું, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ તેવું કહેવું છે. એક બે નહીં પરંતુ 25 ગામ કરતાં વધારેના ગામોની જમીન આવી પાણીમાં જળમગ્ન છે. 1 લાખ વીઘા કરતાં વધારે જમીનનો ડાંગરનો પાક જે તે સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે. કેટલાક ખેડૂત મિત્રો જોડા છે, તેમની સાથે વાત કરું છું. કેવી સ્થિતિ છે દાદા, કેવી સ્થિતિ તમારા ખેતરની, તમારા ખેતરના આસપાસના ખેતરોની?
અમારા ખેતરની અંદર સાથી સમાણા પાણી ભરાયા છે. 70 વર્ષમાં આવું પાણી આવ્યું નથી. પાણીનો નિકાલ નથી. ડાંગર મારે પોતાના ગઈ સાલ 7,000 મણ થઈ હતી. હવે આ સાલ એક મણ ડાંગર થવાની નથી. પૂરેપૂરું ડાંગર ઉપર 7 મણું પાણી આવી ગયું છે. પછી બોર ઉપર ઘઉં પડ્યા છે, 4 ઢોરાનો ચારો પડ્યો છે, ત્યાં પાળો નાખ્યો છે, છતાંય પાણી હટતું નથી. મશીનથી પાણી ખાલી કરી છે, છતાંય બીક લાગે પાણી હોલમાં કરી જઈએ છે. આવી પરિસ્થિતિમાં હવે કીધે જીવન જીવવું. હજુ કનુભાઈ પોતે આવ્યા નથી, સર્વે કરવા કોઈ આવ્યું નથી. આટા મારીને જતા રહેશે, કોઈ જાહેર કરવા તૈયાર નથી, સર્વે કરવા તૈયાર નથી કોઈ. હજુ અહીં નાકા ફોડવામાં મેં વાત કરી છે તો કોઈ રસ લેતા નથી. હજુ પાણી એમની પરિસ્થિતિમાં છે, ધીમું ધીમું ગતિએ જાય છે, પાણી આગળથી બહુ આવે છે તો પાણીનો ઉભરાતો વધતો જાય છે.
કેટલા દિવસથી આ સ્થિતિ છે?
આ સ્થિતિ 10 દિવસથી છે.
આ સ્થિતિ 10 દિવસથી પાણી ચડતું જાય ચડતું જાય છે. હવે ડાંગર તો થયો રવાની જ નથી. એરંડાનો પાક ઊભો હુકાવા માંડ્યો, વરસાદ નથી થવા માંડ્યો, એરંડાની નહીં રહે. અત્યારે હાલમાં એક પણ રૂપિયાની આવક નથી.
કેવી સ્થિતિ ખેડૂતોની?
અમારા ગામમાં, રેથલ ગામમાં ડાંગર તો નહીં પણ ઘઉંની સિઝન એ નહીં થાય. શું માગું? કોઈ ધારાસભ્ય નહીં, ચૂંટણી હોય ત્યાં આવે, જોવા આવે, પછી કશું નહીં. તો ચૂંટણી હોય ત્યાં તમારે મત લેવા તમારે આવવાનું, અમારા મતનો ઉપયોગ કરવાનો. 11 દિવસ થયા કોઈ આવ્યું નથી. આ ડાંગર બધી પૂરું, આમાં ઘઉંની સિઝન એ પૂરી થઈ જશે. એટલે અમારે તો શું કર, આ મારી રિક્ષા, હું અપંગ છું, મારી રિક્ષા તણાઈ જઈ હતી. આમ તો પાણી માંડ માંડ લોકોએ કાઢી. શું કરું મારે, શું કરું? હપ્તા વગર અમારા હપ્તા કે હપ્તા ભરો બજાર દ્વારા, કે ક્યાંથી હપ્તા ભરું?
સર્વે કરવા વાળો કોઈ આયા ખરા ખેતીનો?
કોઈ આવ્યું નથી. હું તમને શું કહું સાહેબ, ધારાસભ્ય કે કોઈ સાંસદ સભ્ય, અમારા અમિતભાઈ શાહ છે, એમને કોઈ માણસો નથી મૂક્યા. માણસો ચાલો મૂકે, મત હોય ત્યાં, મત હોય ત્યાં આવો જાઓ, આના મત લ્યો, આમ અત્યારે નહીં. ચમ હમણાં મતને જ જવું તમારા લોકોને? મારું કહેવું એ સાહેબ.
કે આ હતા સાણંદના નળકાંઠા વિસ્તારના ખેડૂતો, જેઓ કહી રહ્યા છે કે આજુબાજુ એક ગામ નહીં, લગભગ 15થી 20થી 25 ગામ એવા છે કે જે ગામની સંપૂર્ણ ખેતીની જમીન પર પાણી ફરી વળ્યા છે. ડાંગરનો પાક 90% કરતાં વધારે પાણીમાં ડૂબેલો છે, જેમાંથી એક પણ તણકલો અથવા તો એક પણ ડાંગરનો દાણો ઉત્પન્ન થાય તેવી સ્થિતિ નથી. જે પ્રમાણે અત્યારે પાણી ભરાયેલા છે, લગભગ 80,000 90,000થી લાખ વીઘા જમીનમાં, એ પાણી જોતા શિયાળામાં ઘઉંનું ઉત્પાદન થશે કે કેમ તે પણ સૌથી મોટો સવાલ છે. ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે સરકાર જો યોગ્ય વળતર આપે તો કદાચ તેમનું નુકસાન ભરપાઈ થશે, પરંતુ જો માત્ર ઉચ્ચક વળતર આપશે તો તેમનું કોઈ ભલું થવાનું નથી. ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું કોઈ ઉદ્ધાર થવાનું નથી. એટલે યોગ્ય વળતર, વીઘા દીઠ જેટલું પાણી ભરાયું છે, જેટલું નુકસાન થયું છે એટલું વળતર આપે તેવી ખેડૂતો માગણી કરી રહ્યા છે. કેમેરા પર્સન રાજીવ શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, સાણંદ.